News Nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, News Nation આણંદમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. નડિયાદ કમળા રોડ ઉપર આવેલ જીઆઈડીસીમાં રુદ્ર એન્ટરપ્રાઇઝના નામે આવેલ ફેક્ટરીમાં ખેડા એસઓજી પોલીસે બાતમીના આધારે રેડ કરી ક્લોરલ હાઇડ્રેટ પાવડર બનાવી વેચતા હોવાનો મોતનો સામાન ઝડપાયો. જીઆઈડીસીમાં રુદ્ર એન્ટરપ્રાઇઝના નામની ફેક્ટરી સંચાલક પ્રકાશ ઉર્ફે પપ્પુ જેઠા ગોપવાણી પોતાના આર્થિક ફાયદા સારું ક્લોરરમાંથી પ્રક્રિયા કરી તેમાંથી ક્લોરલ હાઇડ્રેટ પાવડર બનાવી તે અન્ય કેમિકલના નામે કોઈપણ જાતના પરવાના વગર ગેરકાયદેસર રીતે ઉત્પાદન કરતો હતો. આ કેમિકલ પાવડર ઝેરી હોવાનું તેમજ તેનો ઉપયોગ નશો કરવા સારું ડુપ્લિકેટ તાડી બનાવવા માટે થતો હોવાનું તપાસમાં સામે આવ્યું. આ કેમિકલ પાવડર યુક્ત તાડી પીવાથી માનવ શરીરના સ્વાસ્થ્યને હાનિકારક તેમજ તેનાથી મોત પણ નીપજી શકે તેવું જાણવા છતાં આ કેમિકલ પાવડરનું ગેરકાયદેસર રીતે ઉત્પાદન, વેચાણ, સંગ્રહ તેમજ હેરફેર કરવામાં આવતું હતું. પાવડર મુંબઈ ખાતે વેચવામાં આવતો હતો. સમગ્ર બાબતે જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાએ જણાવ્યું કે ક્લોરલમાંથી પ્રક્રિયા કરી ક્લોરલ હાઇડ્રેટ પાવડર બનાવવામાં આવતો હતો, જેનો ઉપયોગ ડુપ્લિકેટ તાડી બનાવવા માટે થતો હોય છે. આમ તો હકીકતમાં તેનો ઉપયોગ સિડેટિવ્સ અને એનેસ્થેટિક તરીકે થતો હોય છે, પરંતુ હાલમાં પ્રતિબંધિત છે અને મુંબઈનો પ્રકાશ છે કે તે ફેક્ટરી ચલાવતો હતો અને આ પાવડર પણ મુંબઈ ખાતે વેચવામાં આવતો હતો. ફેક્ટરીમાંથી અગત્યના documents, raw material, final product સહિત 19 લાખનું કેમિકલ અને અન્ય મુદ્દામાલ મળી કુલ 24 લાખનો મુદ્દામાલ કબજે કરાયો.
જી સર, નડિયાદમાંથી એક ફેક્ટરી બીજી વધુ એક ઝડપાઈ છે, શું છે આમાંથી?
એસઓજી પીઆઈને બાતમી મળેલી, નડિયાદ જીઆઈડીસીમાં એક ભાઈ છે, એ ક્લોરલ હાઇડ્રેટ કરીને જે પાવડર આવે એ બનાવે છે કે જેનો ઉપયોગ ડુપ્લિકેટ તાડી બનાવવામાં થતો હોય છે. આમ તો હકીકતમાં એનો ઉપયોગ સિડેટિવ્સ અને એનેસ્થેટિક તરીકે અગાઉ થતો હતો, પરંતુ હાલમાં એનો ઉપયોગ નથી થતો, એ પ્રતિબંધિત છે. તો પ્રકાશ ગોપનાની કરીને એક વ્યક્તિ છે, એને જીઆઈડીસીમાં વિકાસ તોશનીવાલ કરીને એક ભાઈ છે, એનો પ્લોટ ભાડે રાખેલો અને એ આ જે ક્લોરલ હાઇડ્રેટ છે એ બનાવતા હતા. ગઈકાલે એસઓજી ટીમે ત્યાં રેડ કરી પંચનામું કરેલ છે, ઘણો બધો મુદ્દામાલ કબજે કરેલ છે, અગત્યના ડોક્યુમેન્ટ્સ મળેલ છે અને એ સિવાય જે કેમિકલ્સ છે એના raw material, final product, intermediate એ ઘણી બધી બાબતો મળેલ છે. એ મુજબ પ્રકાશ ગોપનાની વિરુદ્ધ આઈપીસી કલમ 465, 468, 471, 308, 328, 272, 273 એ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે, કારણ કે એના જે બિલ છે એની અંદર પણ એને અમુક અલગ નામ દર્શાવેલા છે.
કેમિકલ એ શેમાં યુઝ કરતો હતો? શું બનાવવાનું?
અહીંથી એ મુંબઈ વેચતા હતા, અહીંયા ગુજરાતમાં એ નહોતા વેચતા, ડાયરેક્ટ મુંબઈ વેચતા હતા. એટલે હવે આગળની બધી તપાસમાં ખબર પડશે, બીજા આરોપીઓને પકડવામાં આવશે એટલે કે આગળના લિંકેજીસ કેવી રીતના છે ને કેવી રીતના નેટવર્ક ફેલાયેલું હતું.
મુદ્દામાલમાં શું શું પકડ્યું છે સર?
મુદ્દામાલમાં રો મટીરિયલ તરીકે ક્લોરલ વાપરે છે, કે જેને ટ્રાયક્લોરો એસિટાલ્ડિહાઇડ કહી શકીએ કેમિકલ ભાષામાં, અને એની અંદર પાણી મિક્સ કરી અને એને ક્લોરલ હાઇડ્રેટ બનાવતા હતા. ક્લોરલ હાઇડ્રેટ જે છે એ પાવડર ક્રિસ્ટલ ફોર્મમાં હોય છે, એ પણ મળેલ છે. અને ટોટલ મુદ્દામાલ 19 લાખ જેટલો ટોટલ મુદ્દામાલ છે, જે કેમિકલ મુદ્દામાલ છે.
સાહેબ, આ કેમિકલનો ઉપયોગ
અને એ સિવાય એના અન્ય મુદ્દામાલ જે મળેલ છે, કમ્પ્યુટર, પ્રિન્ટર, બીજી વસ્તુઓ, એમ કરીને ટોટલ 24 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.
સાહેબ, આ કેમિકલનો ઉપયોગ તાડી બનાવવા માટે થતો હતો?
અહીંથી લોકલ લેવલે કોઈ ડાયરેક્ટ આપતા હોય એવું નથી, અહીંથી મુંબઈ ખાતે આપતા હતા. એટલે હવે એ તપાસ કરી અને પછી આગળ ખબર પડશે. પણ અગાઉ જ્યારે કેસ થયેલા છે આ જિલ્લામાં અથવા અન્ય જિલ્લામાં, ત્યારે એવું ધ્યાને આવેલ છે કે ક્લોરલ હાઇડ્રેટનો ઉપયોગ જે છે એ તાડી બનાવવામાં આવતો હોય છે, જેને ડુપ્લિકેટ કહી શકીએ, કારણ કે તાડી તો હકીકતમાં એક નેચરલ પદાર્થ હોય છે.
સાહેબ, જે આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે, કુલ કેટલા આરોપીઓ અત્યારે એફઆઈઆર નોંધાયેલા છે?
હાલ ફરિયાદમાં જેની પ્રિમાઇસીસમાં અમે રેડ કરી એ એક પ્રકાશ ગોપનાની છે, એનું નામ અને તપાસમાં પછી અન્ય જે કંઈ ખુલશે એ તમામને આરોપીઓમાં લેવામાં આવશે.
સર, આ પાવડર ફોર્મમાં હતું કે લિક્વિડ ફોર્મમાં બનાવવામાં આવતું?
એની ફાઇનલ પ્રોડક્ટ જે હોય છે એ ક્રિસ્ટલાઇન ફોર્મમાં હોય છે, એ અમને 66 કિલો જેટલી મળી છે. અને એ સિવાય સેમી લિક્વિડ ફોર્મ અને રો મટીરિયલ તરીકે પ્યોર લિક્વિડ ફોર્મ, એ ત્રણે ત્રણ પ્રકારના મુદ્દામાલ મળ્યા છે.
મુંબઈમાં કઈ જગ્યાએ સર આ આપવામાં આવતું હતું, ક્યાં ડિસ્પેચ કરતો?
એ અમે તપાસ કરી રહ્યા છીએ, એટલે એ બાબતે ડિટેલમાં ઇન્વેસ્ટિગેશન કરવામાં આવશે.
અગાઉના કોઈ કેસમાં આરોપીનું નામ સામે આવ્યું છે ખરું કે અન્ય જગ્યાએ?
ના, હાલ અહીંયા તો નથી જ, પણ અન્ય જગ્યાએ ગુજરાતમાં કે બીજી કોઈ જગ્યાએ બીજા રાજ્યમાં આવેલ છે કે કેમ એ અમે તપાસ ચોક્કસ કરીશું.
સાહેબ, આ લાયસન્સ કોઈ લીધું છે ખરું આ? અને
ના, એમની પાસે કોઈ પણ પ્રકારના લાયસન્સ નથી. એ બાબતે અમે જીપીસીબીને પણ જાણ કરી છે, જીઆઈડીસીને પણ જાણ કરી છે.
કેટલા સમયથી આ ચાલતું છે એવું કંઈ જાણવા મળ્યું?
એ હવે એનું વધારે અમે ઇન્ટ્રોગેટ કરી રહ્યા છીએ અને જે જે પુરાવા એના મળશે એના આધારે અમે તપાસ કરીશું.
News Nation Anand, સત્યની.